જય માતાજી મિત્રો, મારું નામ છે અક્ષય અને આપ જોઈ રહ્યા છો Akshay k videos channel. અને આજે આપણે વાત કરવાના છે કે મહિલા ક્રિકેટર કેવી રીતે બની શકાય. તો જેની હું પ્રોસેસ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. તો વિડીયોને શરૂથી લઈને એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલીએ વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, મહિલા ક્રિકેટર બનવા માટે જે પણ તમારી દીકરી હોય કે તમારા ઘરમાં છોકરી હોય એને નાની ઉંમરથી જ cricket રમાડવાનું શરૂ કરો. તમારા જે જિલ્લા લેવલની cricket એકેડેમી હોય ત્યાં એનું એડમિશન કરાવો, બરાબર છે? એ પછી એની cricket જર્ની શરૂ થશે. જ્યાં સુધી તમે એકેડમીમાં એને એડમિશન નહીં કરાવો ત્યાં સુધી એની પ્રોસેસ આગળ નહીં વધારી શકો. તો સૌથી પહેલાં તો તમારે તમારા જિલ્લાની જે સારી એકેડમી હોય ત્યાં એની એડમિશન કરાવી શકો છો અને એને રમાડવાનું શરૂ કરી શકો છો. આ થયું આપણું પહેલું સ્ટેપ. ત્યારબાદ આપણે વાત કરીએ તો cricket એકેડમીમાં પ્રવેશ લીધા પછી ફિટનેસ અને ડાયટ પર એનું ધ્યાન આપવું પડતું હોય છે. cricket એક રમત એવી છે કે જેમાં ફિટનેસ બહુ જરૂરી છે, એટલે એના માટે આપણે શરીર મન બંને તંદુરસ્ત રાખવા જરૂરી છે. એને એ રીતે ડાયટ ફોલો કરાવો. જે તમે એકેડમીમાં એને મૂકશો ત્યાં એને પૂરી પ્રોસેસ આખી બતાવવામાં આવે છે અને એનું જે ડાયટ હોય છે એ ફોલો કરાવવામાં આવતું હોય છે. પછી જે એકેડમીમાં એ એડમિશન લે છે ત્યાં આગળ એ સારું પ્રદર્શન કરશે તો એને આગળ રમવાનો ચાન્સ મળતો હોય છે. જેમ કે જિલ્લા લેવલની ટીમ હોય છે, રાજ્ય લેવલની ટીમ હોય છે, જ્યાં સિલેક્શન પણ થતા હોય છે. તો છોકરીઓ માટે વાત કરીએ તો ગુજરાત રાજ્ય આપણું એક એવું છે કે ત્યાં ડાયરેક્ટ છોકરીઓને રાજ્ય લેવલે રમાડતા હોય છે. ત્યાં તમારે, હું અત્યારે આણંદ જિલ્લાથી છું અને મારી દીકરી પણ cricket રમી રહી છે. આ એની કીટ બેગ છે, આ એનું બેટ છે અને તમે જોઈ જ શકો છો. તો હું જે મારો અનુભવ છે એ તમારી સાથે શેર કરું છું. તો ડાયરેક્ટ એમને રાજ્ય લેવલે રમવા મળતું હોય છે અને ત્યાં એનું સિલેક્શન થતું હોય છે. અને સિલેક્શન વર્ષમાં એકાદ બે વાર થાય છે, જે BCCI દ્વારા યોજાતું હોય છે. આ એક પ્રોસેસ છે. તો સૌથી પહેલાં તો એને એકેડમીમાં સ્થાન અપાવો, ત્યાં આગળ સારું રમશે ત્યારબાદ એનું સિલેક્શન પણ આવતું હોય છે. તો બહુ ઇઝી પ્રોસેસ છે, કંઈ બહુ મોટી વાત છે નહીં.
છોકરાઓને ભણવાની સાથે રમત પણ એટલી જરૂરી થઈ ગઈ છે અત્યારે. અને જો તમે તમારી દીકરીને પણ એક સારી ક્રિકેટર બનાવવા માગતા હો તો એનું એડમિશન જલ્દીથી જલ્દી કરાવી લેજો, બરાબર? હવે આ થઈ આપણી એડમિશનની વાત. એની પ્રોસેસ કેવી રીતે હોય છે, જે તમે એકેડમીમાં જશો ત્યાં તમને બધું સમજાવવામાં આવે છે. અને મેં આણંદ જિલ્લામાં મારી દીકરીને એલિકોન એકેડમી છે ત્યાં એનું એડમિશન કરાવ્યું હતું. સાત વર્ષની એની ઉંમર હતી ત્યારથી જ એ રમવાનું શરૂ કરે છે. અત્યારે છ મહિના થઈ ગયા છે, આઠ વર્ષની એની ઉંમર છે અને રમે છે. અમુક વીડિયો પણ મેં મારી ચેનલ પર મૂકેલા છે, તમે જોઈ શકો છો. તો આ પ્રોસેસ થઈ. ત્યારબાદ રાજ્ય લેવલે કદાચ એનું સિલેક્શન થઈ જાય અને એ સારું રમત રમે, પ્રદર્શન સારું કરે, તો એને આગળ વુમેન્સ પ્રીમિયર લીગ શરૂ થઈ અત્યારે વુમેન્સમાં. પછી અંડર નાઇન્ટીનની ટીમ હોય છે, અંડર સિક્સટીન, અંડર ફોર્ટીન, આ એક એજ ગ્રુપની ટીમો હોય છે જેમાં એ લોકોને મેચીસ રમાડતા હોય છે રાજ્ય લેવલે. અને એમાં પણ જો સારું પ્રદર્શન કરે ત્યારબાદ એને ટીમ ઇન્ડિયામાં સિનિયર ટીમમાં પણ સ્થાન મળી શકે છે. તો આ એક પ્રોસેસ છે, એને ફોલો કરાવો, સારું ફૂડ ખવડાવો, હેલ્ધી ફૂડ ખવડાવો. આ બધી પ્રોસેસ છે એ તો તમે કરવાના જ છો, પણ જે તે પ્રોસેસ કરવાની છે નાની ઉંમરથી એ તમે જરૂરથી ફોલો કરો. અને BCCI આયોજિત ટુર્નામેન્ટ્સમાં પણ એને રમવાના મોકો મળતો હોય છે. જેમ કે વુમેન્સમાં જો તમે જોઈ શકો તો women's senior one day trophy હોય છે, વુમેન્સ ટી ટ્વેન્ટી ટ્રોફી હોય છે, under nineteen, under twenty three નેશનલમાં રમાડતા હોય છે. આ BCCI ની વુમેન્સ માટેની જે લીગ્સ હોય છે એની મેં વાત કરી તમને. ઇન્ડિયા એ કે નેશનલ કેમ્પ હોય છે એમાં પણ એની પસંદગી થતી હોય છે. અંતે આપણે સારું પ્રદર્શનની એની અપેક્ષા કરીએ અને સારું પ્રદર્શન રમે, કરી બતાવે તો એને ટીમ ઇન્ડિયામાં પણ સિનિયર ટીમમાં સ્થાન મળે છે. તો આ રીતે તમે તમારી દીકરી હોય કે જે પણ ઘરમાં મહિલા હોય છે એને ક્રિકેટર બનાવવા માગતા હો તો આ એક પ્રોસેસ છે જે તમે ફોલો કરીને એને ક્રિકેટર બનવા માટેની તક આપી શકો છો. અને સારું રમશે તો ટીમ ઇન્ડિયામાં પણ એનું સ્થાન બહુ જલ્દીથી થઈ શકે છે. અને વુમેન્સમાં બહુ ઇઝી છે, કે cricket ટીમ જે છે આપણી ઇન્ડિયાની, એમાં બહુ જ ઓછી છોકરીઓ રમતી હોય છે, તેને ચાન્સ છોકરાઓ કરતાં વધારે હોય છે. તો આશા કરું છું કે આ વીડિયો તમને સારો લાગ્યો હશે અને ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કંઈ બી તમારા પ્રશ્નો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મારા આઈડીને ફોલો કરી લેજો. એમાં હું તમને દરેક તમારા સવાલના હું જવાબો આપીશ. તો આજના માટે આટલું જ. જય માતાજી, વંદે માતરમ.